ચાલો, આજે દ્વારકાધીશ મંદિરના એક ઊંડા રહસ્યને ઉકેલીએ. આ ગાથા છે દંતકથા, વિનાશ અને શોધની. એક એવું શહેર જે દેવોનું હતું, પણ દરિયો એને ગળી ગયો. અહીંથી જ દ્વારકાની કહાણી શરૂ થાય છે.
કહેવાય છે કે આ જમીન સમુદ્ર પાસેથી ઉધાર લીધી હતી અને એના પર વિશ્વકર્માએ ભવ્ય દ્વારકા નગરી બનાવી.
પણ મહાભારતના યુદ્ધ પછી એક શ્રાપને કારણે આખું શહેર સમુદ્રમાં ગરકાવ થઈ ગયું. એ ડૂબેલા શહેરના અવશેષો પર ખુદ ભગવાન કૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભે પહેલું મંદિર બનાવ્યું હતું. ઇતિહાસ જુઓ તો ખબર પડે કે આ મંદિર કેટલીય વાર તૂટ્યું અને ફરીથી બન્યું છે.
અને આજે ગોમતી નદી અને અરબી સમુદ્રના સંગમ પર આ ભવ્ય જગત મંદિર ઊભું છે.
આ કોઈ સામાન્ય મંદિર નથી. ચૂનાના પથ્થર અને રેતીથી બનેલી 5 માળની પ્રભાવશાળી રચના છે. અને આ આખી ઇમારત 72 અદ્ભુત કોતરણીવાળા સ્તંભો પર ટકેલી છે. Just imagine!
મંદિરના બે મુખ્ય દરવાજા છે, પ્રવેશ માટે મોક્ષદ્વાર અને બહાર જવા માટે સ્વર્ગદ્વાર.
એના શિખર પર 52 ગજની ધજા લહેરાય છે, જે દિવસમાં 5 વખત બદલવામાં આવે છે.
ધજાના 7 રંગોનો પણ ખાસ અર્થ છે, જેમ કે વીરતા, શાંતિ, જ્ઞાન અને શક્તિ.
પણ સવાલ એ છે કે શું આ દંતકથાઓને કોઈ વૈજ્ઞાનિક પુરાવા સપોર્ટ કરે છે?
આ સવાલનો જવાબ શોધવા માટે આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાએ પાણીની અંદર શોધખોળ શરૂ કરી.
આ શોધખોળ દ્વારકા અને બેટ દ્વારકાની આસપાસના દરિયામાં થઈ, જે કૃષ્ણનું ઘર મનાય છે. અને દરિયામાંથી જે મળ્યું એ ખરેખર અદ્ભુત હતું. ડૂબેલા પથ્થરો, પ્રાચીન મૂર્તિઓ અને ઘણું બધું.
મંદિર પાસે જમીનમાં ખોદકામ કરતા એક પછી એક એમ 26 અલગ અલગ વસાહતોના સ્તરો મળ્યા.
આ બધી શોધો દંતકથાને ઇતિહાસ સાથે જોડે છે, એક વૈજ્ઞાનિક કડી પૂરી પાડે છે.
એટલે જ દ્વારકા માત્ર ઇતિહાસ નથી, એ હિન્દુ ધર્મના 4 સૌથી પવિત્ર યાત્રાધામોમાંનો એક છે.
અને હવે તો નવો સુદર્શન સેતુ પુલ ભૂતકાળને વર્તમાન સાથે જોડી રહ્યો છે. દ્વારકાધીશ મંદિર શ્રદ્ધા અને અતૂટ વારસાનું પ્રતીક છે. પણ સવાલ એ છે કે અરબી સમુદ્ર